હાંડવો, ઢોકળા, ખમણ, ખાખરા, થેપલાની સાથે સાથે ઢોકળી પણ ગુજરાતની એક પ્રખ્યાત વાનગી છે. તો આજે હું તમારા સાથે ઢોકળીની રેસિપી શેર કરી રહી છું અને એ છે ફણસીની ઢોકળી. સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું તમારી પોતાની ચેનલ પર. અને લઈશું આપણે સૌપ્રથમ જુવારનો લોટ. જનરલી આપણે ઢોકળી બનાવીએ ત્યારે એની અંદર ઘઉંનો લોટ યુઝ કરતા હોઈએ છે, પણ આજે હું જુવારનો લોટ લઈ રહી છું અને જુવારના લોટને આપણે સરસ રીતે ચાળીને લઈ લીધો છે. ગ્લુટન ફ્રી જુવારનો લોટ છે. જુવારના લોટની જગ્યાએ તમે ઘઉંનો લોટ, પછી બેસનનો લોટ કે પછી બાજરીના લોટથી પણ બનાવી શકો છો, પણ આજે હું અહીંયા જુવારના લોટનો ઉપયોગ કરીને બનાવી રહી છું. હવે આપણે એની અંદર ઉમેરી લઈશું સ્વાદ પ્રમાણે મીઠું, અથવા તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી લીધું છે અને એક ટેબલ સ્પૂન જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ અંદર ઉમેરી લીધી છે. અત્યારે હું પેસ્ટને વાટીને રાખું છું એટલા માટે મેં એક ટેબલ સ્પૂન જેટલી લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. ઉમેરી લીધું હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલું તેલ ઉમેરી અને આપણે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. બધી વસ્તુ સરસ રીતે મિક્સ થાય ત્યારબાદ આપણે એની અંદર થોડું હુંફાળું પાણી રેડવાનું છે. ખાસ ધ્યાન રાખવું, થોડું હુંફાળું પાણી રેડીને આપણે એનો લોટ બાંધવાનો છે અને થોડું થોડું પાણી રેડતા જશું અને આપણે એનો ડો બાંધતા જશું. ડો ઢીલો ન થઈ જાય તેની ખાસ કાળજી રાખવાની છે, એટલા માટે થોડું થોડું પાણી રેડતા જશું અને એનો લોટ બાંધતા જશું. તો તમે જોઈ શકો છો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે અને આપણે એનું ટેક્સચર બતાવી દઉં તમને તો પરોઠા જેવો આપણો જે લોટ છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તો ડોને મૂકી દઈશું આપણે રેસ્ટ આપવા માટે અને તમને બતાવી દઉં, આ સાઈડ મેં અહીંયા લગભગ બસોથી સવા બસો ગ્રામ જેટલી ફણસી લીધી હતી અને એના ટુકડા કરીને લઈ લીધું છે, જે લગભગ દોઢ કપ થયું છે. તો દોઢ કપ ફણસીના ટુકડા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એક કુકર લઈશું અને કુકરની અંદર આપણે તેલ મૂકવાનું રહેશે. લગભગ ચારથી પાંચ ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. તેલ થોડું આકડ પડતું રાખવાનું છે. ઉમેરી લઈશું રાઈ. રાઈ ફૂટે એટલે આપણે એની અંદર ઉમેરી લઈશું હળદર અને આપણે ઉમેરી લઈશું હિંગ. ત્યારબાદ આપણે એની અંદર આદુ, મરચાં અને લસણની પેસ્ટ જે એક ટેબલ સ્પૂન જેટલી લીધી છે એને પણ ઉમેરી લઈશું અને થોડું સાંતળી લઈશું, જેથી કરીને એની કચાશ દૂર થઈ જાય. વધારે પડતું નથી સાંતળવાનું, ફક્ત અડધી મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું ધાણા જીરું પાવડર. ત્યારબાદ આપણે અંદર ઉમેરવાનું રહેશે લાલ કાશ્મીરી મરચું પાવડર. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો અને આપણે એને પંદર સેકન્ડ માટે સાંતળી લઈશું. થોડું પાણી રેડતા જશું જેથી કરીને મસાલા બળી ન જાય અને આપણે આ રીતે થોડું થોડું પાણી રેડવાનું છે અને એને ગ્રેવી બનાવવાની છે. તો આ રીતે તમે જો કરશો તો એનો સ્વાદ તો સરસ આવશે જ અને સાથે તેલ પણ સરસ રીતે છૂટું પડી જશે.
તો મસાલા સરસ રીતે સંતળાયા બાદ આપણે એની અંદર પાણી લઈશું. લગભગ એક કપ જેટલું મેં અહીંયા અત્યારે પાણી રેડ્યું છે. ત્યારબાદ આપણને જેમ જેમ જરૂર પડશે તેમ તેમ થોડું થોડું પાણી રેડતા જવાનું છે અને આપણે એની ગ્રેવી જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે એડજસ્ટ કરવાનું રહેશે. તો અહીંયા મેં બીજો કપ પણ પાણી ઉમેરી લીધું છે અને ત્યારબાદ આપણે જે દોઢ કપ ફણસી સુધારીને રાખેલી છે એને પણ અંદર ઉમેરી લઈશું. તો ફણસી ઉમેર્યા બાદ તમે જોઈ શકો છો કે તેલ પણ સરસ રીતે ઉપર આવી ગયું છે. ફરીથી એકવાર આપણે સ્ટર કરી લઈશું અને હવે આપણે એની અંદર ઉમેરી લઈશું સ્વાદ પ્રમાણે મીઠું. તો જો તમે આ લેવલે તમને ખાંડ ખાવી ગમતી હોય તો તમે ખટાશ ગળ પણ આ લેવલે ઉમેરી શકો છો, પણ હું અત્યારે ખટાશ ગળ પણ નથી ઉમેરી રહી. હવે આપણે આ જે લોટ છે એમાંથી નાની નાની થેપલી વણવાની છે, એટલે કે ઢોકળી થેપીશું અથવા તો અને આ રીતે વેલણથી મોટો રોટલો વણી લેવાનો અને ત્યારબાદ આપણે એને એક સરખી સાઇઝમાં કટ કરી લેવાની. તમને જે રીતે ફાવે તે રીતે તમે કરી શકો છો, અથવા તો તમે દાળ ઢોકળીમાં આપણે જેમ રેક્ટેન્ગ્યુલર શેપ કટ કરી અને ઉમેરતા હોય છે તો એ રીતે પણ ઉમેરી શકો છો. Choice is yours. તો અત્યારે હું લોટમાંથી એક મોટું ગુલ્લું લઈ લીધું છે અને એને વણી રહી છું અને થોડુંક આપણે એને થીક વણવાનું છે. કિનારો ફાટે નહીં તેની ખાસ કાળજી રાખવાની, જેથી કરીને આપણે કટિંગ કરીએ તો એનું સરસ કટિંગ દેખાય. તો આ રીતે આપણે એને વણ્યા બાદ મારી પાસે અહીંયા સ્કૂપર છે અને એ નાની સાઇઝનું છે. તમારી પાસે આવું ન હોય તો નાની કોઈ પણ બોટલનો આ રીતનું ઢાંકણું હોય તો તે તમે એનાથી કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે એક સરખી ગોળ ગોળ ઢોકળી આપણી થશે. તમને એ રીતે ના ફાવે તો તમે હાથથી પણ થેપી શકો છો અથવા તો એને ચપ્પુની મદદથી કટ કરી શકો છો. તો આ રીતે મેં બધી જ ઢોકળીને વણી અને કટ કરીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ મજાની ગોળ ગોળ એક સરખી ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે અને થોડી થીક છે, એકદમ પતલી નથી. તમારી પાસે સમય ઓછો હોય તો તમે વણીને કટ કરીને ડાયરેક્ટલી તમે અંદર ઉમેરી શકો છો. આ રીતે નાની નાની થેપલી પણ બનાવી શકો છો. હવે આ ઢોકળીને આપણે કુકરમાં જે આપણે ફણસી થાય છે એની અંદર ઉમેરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે ફણસીવાળું પાણી જે છે, આપણે જે શાક ચડવા મૂક્યું છે એ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. અને હવે આ ઉકળતા પાણીની અંદર ઉમેરી લઈશું થોડો ગરમ મસાલો. અને મેં કહ્યું તેમ તમને જો ખટાશ ગળપણ ગમે તો તમે આ લેવલે અંદર ઉમેરી લેવાનું અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું ઢોકળી. તો વન બાય વન ચોંટી ન જાય એવી રીતે આપણે એને સરસ રીતે છૂટી છૂટી અંદર ઉમેરી લઈશું અને બધી ઢોકળીને આપણે અંદર ઉમેર્યા બાદ ચમચાની મદદથી સરસ રીતે આપણે એને મિક્સ કરવાની રહેશે અને ખાસ કાળજી રાખવાની કે ચમચાથી ઢોકળી તૂટી ન જાય. અને સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ જોઈ શકીએ છીએ કે ગ્રેવી ઘટ્ટ છે અને પાણીની અંદર જરૂર છે. તો આ લેવલે તમને જે પ્રમાણેની થિકનેસ ગમે એ પ્રમાણે તમે અંદર પાણી ઉમેરી શકો છો. હું અત્યારે લગભગ દોઢ કપ જેટલું પાણી ઉમેરી રહી છું, એટલે મેં પહેલાં બે કપ ઉમેર્યું અને અત્યારે હું દોઢ કપ, એટલે ટોટલ મેં સાડા ત્રણ કપ પાણી અંદર ઉમેર્યું છે. હવે આપણે કુકરને ઢાંકી દઈશું અને બે સીટી થાય ત્યાં સુધી થવા દઈશું. બે સીટી બાદ આપણે જોઈ શકીએ છીએ તો સરસ મજાની ઢોકળી ચડી પણ ગઈ છે અને એની ગ્રેવી પણ સરસ ગાઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો સર્વ કરીશું અને આ ઢોકળીને આપણે બાજરીના રોટલા, રોટલી, ભાખરી કે જુવારના રોટલા કોઈપણ સાથે તમે એને એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે એને ઉપર લીંબુનો રસ નાખીને પણ સર્વ કરી શકો છો. ચોઇસ is yours, તમને જે પ્રમાણે ગમે એ પ્રમાણે તમે એને એન્જોય કરી શકો છો. તો આ રેસીપી તમને કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો અને તમને જો હજુ અલગ અલગ જાતની ઢોકળી જોવી હોય તો તે પણ અમને જણાવો, તો અમે તમારા માટે અલગ અલગ જાતની ઢોકળી લઈને આવીશું. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય અને તમે નવા નવા વીડિયો જોઈ શકો, જાણી શકો, માણી શકો. સુપર સહેલિયાનો પ્રયત્ન એ જ હોય છે કે આપણી જે વિસરાતી વાનગીઓ છે અને જે ટ્રેડિશનલ વાનગીઓ છે એની અંદર જ કંઈક નવું કરી અને અમે પીરસીએ. તો ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy and keep watching Super Saheliya.